ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે ઉપલેટા શહેરની ખ્યાતનામ ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા કંઈક અલગ જ રીતે વૈદિક પદ્ધતિથી ઉજવણી કરવામાં આવી હતી. વ્યક્તિના જીવનમાં વિદ્યાર્થી કાળ દરમિયાન તેના શિક્ષકો એ તેમના ગુરુ હોય છે. વિદ્યાર્થીના જીવન ઘડતર માટે ગુરુનો રોલ ખૂબ જ મહત્વનો હોય છે. ત્યારે શાળાના ડિરેક્ટર્સ રાજેન્દ્રસિંહ ઝાલા અને વિદ્યાર્થીઓ દ્વારા તમામ શિક્ષકોનું ગુરુ પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુને ગુરુ ગાદી પર બેસાડીને તેના ભાલ તિલક પૂજા કરવામાં આવી. સાથે આપણી ભારતીય સંસ્કૃતિની પ્રણાલી મુજબ તેના ચરણ પખાલીને ગુરુના અંગૂઠાનું કુમકુમ ચોખાથી પૂજન કરવામાં આવ્યું હતું. શાળાના મેનેજિંગ ડિરેક્ટર રાજેન્દ્રસિંહ ઝાલાનું માનવું છે કે કોઈપણ સ્કૂલની નીવ અને કરોડરજ્જુ એ શિક્ષકો છે, એ આપણા બાળકોના ગુરુ છે. ગુરુ પૂજનથી આપણી અને બાળકોની અંદરનો આત્મા જાગૃત થાય છે અને નિર્માણીપણું આવે છે. ગુરુ પ્રત્યેનો આદરભાવ જાગૃત થાય છે અને સાથે સાથે શિક્ષકોમાં છુપાયેલું ગુરુત્વ જાગૃત થાય છે. માટે તેમણે ખુદે બાળકો સાથે મળીને તમામ ગુરુજનોનું પૂજન કર્યું હતું. આ ઉપરાંત આજના પાવન પ્રસંગે વિદ્યાર્થી દ્વારા તમામ ગુરુજનો માટે પોતાની વિવિધ આર્ટ અને કલા દ્વારા આભાર કાર્ડ અને પત્રલેખન જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં બાળકો દ્વારા ગુરુવાણીના ભજનો અને નૃત્યના આયોજન કરવામાં આવ્યા હતા અને નાટકો દ્વારા ગુરુકુળ પદ્ધતિ અને આજની શિક્ષણ પદ્ધતિમાં ગુરુનો રોલ અને સન્માન વિશે જાણ કરવામાં આવી હતી.
જય હિન્દ, જય ભારત. ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે અમે એક આજે ગુરુપૂજનનું એક સરસ મજાનું આયોજન કર્યું હતું. હવે આ ગુરુપૂજન એટલા માટે જરૂરી હતું કે માણસની જીવનમાં જ્યારે વિદ્યાર્થી કાળ હોય ને ત્યારે શિક્ષકો જ એના સાચા ગુરુ હોય છે અને વિદ્યાર્થી કાળ પૂર્ણ થયા બાદ એને આધ્યાત્મિક ગુરુ એને મળતા હોય છે. તો અત્યારે જે આ શિક્ષકો છે એ ગુરુનું પૂજન કરવા માટે અમે એક વૈદિક પરંપરા મુજબ એક આયોજન રાખ્યું હતું, જેમાં હું સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર તરીકે આ મારા બધા બાળકો છે, મારા બાળકોના ગુરુ એ મારા ગુરુ એમ સમજી અને અમે બધા વિદ્યાર્થીઓએ સાથે મળી, મેં વિદ્યાર્થીઓને સાથે રાખીને વૈદિક પરંપરા મુજબ દરેક શિક્ષકોના પૂજન કર્યા હતા, ગુરુના પૂજન કર્યા હતા અને એના માટે અમે એમના ચરણ પખાળી, ચરણ ધોઈ અને અંગૂઠા ઉપર કુમકુમ તિલક કરી અને એમના ભાલ ઉપર કુમકુમ તિલક કરી અને આ સમગ્ર કાર્યક્રમમાં દરેક ગુરુનું અમે ભાવભર્યું પૂજન કર્યું હતું. આનો પાછળનો ઉદ્દેશ્ય અમારો એક જ હતો કે આ બાળકોમાં જે નિર્માલ્યપણું આવે, કે એમને પણ એમ થાય કે ના, આ મારા ગુરુ છે, આ મારા શિક્ષક છે, એમના ડિસિપ્લિનમાં રહે અને એમનો ગુરુભાવ જાગે, એ માટેનો આ એક અમારો પ્રયાસ હતો. અને આ કાર્યક્રમ થકી અમે બાળકોને જણાવ્યું કે તમારા પ્રથમ માતા પિતા છે એ તમારા પ્રથમ ગુરુ છે, તમારા માતા પિતા એ પ્રથમ ગુરુ છે, માટે તમારે એમનું પણ પૂજન કરવું જોઈએ. માટે ઘણા બાળકોએ ઘરે જઈને પણ એમના માતા પિતાનું આ રીતે પૂજન કર્યું હતું અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવ્યો હતો. જય હિન્દ, જય ભારત.